ભારતની બે મહિલા ચેસ પ્લેયરે ઇતિહાસ રચી દીધો છે. આજ સુધી ફાઇડની આ વુમન ચેસ વર્લ્ડ કપની અંદર એક પણ ભારતીય મહિલા ખેલાડી નહોતી પહોંચી. એની જગ્યાએ આ 2025ના વર્લ્ડ કપની અંદર એક નહીં પરંતુ બે બે મહિલાઓ ફાઇનલમાં પહોંચી ગઈ છે. એટલે કે ફાઇનલ જીતવાની તક તો ભારતને જ મળશે, પણ કોણ જીતશે? દિવ્યા દેશમુખ કે જે ચીનના તાન ઝોંગીને હરાવીને ફાઇનલમાં પહોંચ્યા છે અને હવે કોનેરુ હમ્પી કે જે ભારતના પ્રથમ મહિલા ગ્રાન્ડ માસ્ટર બન્યા હતા 2005માં. આજે એમની ઉંમર 38 વર્ષ છે અને દિવ્યા દેશમુખની ઉંમર 19 વર્ષની છે. તો દિવ્યા દેશમુખ કરતા બે ગણી ઉંમરના જે આ કોનેરુ હમ્પી છે એ પણ પ્રથમ વખત આ ફાઇડ વુમન વર્લ્ડ કપની અંદર પહોંચ્યા છે અને દિવ્યા દેશમુખ પણ પ્રથમ વખત પહોંચ્યા છે. આ ભારત માટે બહુ મોટા સન્માનની વાત છે, ગર્વની વાત છે. જો અત્યારે ખાલી આઈપીએલ જેવી પણ કોઈ ટ્રોફી કે જે એની એટલી બધી સિઝન રમાઈ ચૂકી છે અને એ ચાલતી હોત તો લોકો 5-5 વાગ્યા સુધી ઉજવણી કરે છે, પણ આવી વાતો જાણવામાં પણ આપણને રસ નથી. એ ચતુરંગા નામની રમત કે જે ગુપ્ત સામ્રાજ્ય દરમિયાન ભારતની અંદર છઠ્ઠી સદીમાં ઇન્વેન્ટ થઈ હતી, એના ઉપર રશિયા, ચીન એવા બધા પ્લેયર્સનો અત્યાર સુધી દબદબો હતો. પણ આપણા આ 17, 18 અને 19 વર્ષના જે હવે ચેસ પ્લેયર છે એ વર્લ્ડ નંબર 1 ચેસ પ્લેયરને હંફાવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે કઈ રીતે ડી ગુકેશ અને આર પ્રજ્ઞાનંદા મેગ્નસ કાર્લસનને હરાવી રહ્યા છે અને આપણી બે આ દીકરીઓ છે, સિંહણો છે, દિવ્યા દેશમુખે ચીનના તાન ઝોંગીને હરાવ્યા છે અને કોનેરુ હમ્પીએ લેઈ ટિંગજીને હરાવ્યા છે, એ પણ ચાઇનાના છે. આ ભારત માટે બહુ મોટી ઉજવણી કરવાની વાત અને બહુ મોટા ગર્વની વાત છે. ફાઇનલમાં પણ ભારતની બે સિંહણો છે, એટલે ફાઇનલ આ ઇવેન્ટ, આ વર્લ્ડ કપ તો જીતી જ ગયું છે. તમામને શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.